અમદાવાદની ભગવતી સ્કૂલમાં ધોરણ 9થી 12ની માન્યતા રદ કરવામાં આવી છે. શૈક્ષણિક અને વહીવટી ગેરરીતિઓને લઈને આ નિર્ણય લેવાયો છે. શાળાના 1000 જેટલા વિદ્યાર્થીઓને અન્ય સ્કૂલોમાં ટ્રાન્સફર કરાશે. શાળામાં ફાજલ શિક્ષકોને પણ અન્ય શાળામાં ખાલી જગ્યા હશે ત્યાં મુકાશે. નિયમ વિરુદ્ધ ફી ઉઘરાવવાની ફરિયાદ બાદ આ કાર્યવાહી કરવામાં આવી છે. શિક્ષક ભરતી માટે ખોટી રીતે એનઓસી પણ મેળવાઈ હતી. શિક્ષણ બોર્ડે માન્યતા રદ કરવાનો આદેશ આપ્યો છે.
અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં આવેલી ભગવતી વિદ્યાલય લઘુમતી ગ્રાન્ટેડ શાળા છે. આમાં છેલ્લા ઘણા સમય પહેલાં 17, 18, 19 અને 20 આ વર્ગો જ્યારે ચાલતા હતા ગ્રાન્ટેડ, ત્યારે એમના રિપીટર વિદ્યાર્થીઓને શાળામાં વધુ પ્રવેશ આપી, નક્કી કરેલા નિયમને તોડી વધુ વિદ્યાર્થીઓનો પ્રવેશ આપી અને શિક્ષકોની ભરતી જે તે સમયે એનઓસી ડીઓમાંથી લઈ અને કરવામાં આવેલી છે, તે પ્રકારના તેમની સામે થયેલા જે આક્ષેપો છે એમાં જે તપાસ રિપોર્ટ આવ્યો છે તેને સમર્થન મળ્યું, જેને ધ્યાને લઈ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની કારોબારી સમિતિ દ્વારા ભગવતી વિદ્યાલયનો જે છે એ માન્યતા રદ કરવા બાબતનો નિર્ણય લેવામાં આવેલો છે. જે નિર્ણયને ધ્યાને લઈ તાત્કાલિક અસરથી અમને આ જે વિદ્યાર્થીઓ છે, જે 1000થી વધુ વિદ્યાર્થીઓ છે, તેમને નજીકની શાળાઓમાં શિફ્ટિંગ કરવા બાબતની કાર્યવાહી જે છે એ કરવા બાબતની સૂચના આપેલી છે.